પણ જો એ વાતનું આપણને ખબર ન હોય તો આપણા માટે એ નકામો છે. એટલે આરતીમાં કીધું છે કે આપણે જ્યારે આપણા ગુરુ મહારાજ આવે ને એટલે આપણે પહેલાં તેને આસન બેહવા આપીએ છીએ. આપીએ છીએ ને આસન, જે કાંઈ આપણા ઘરમાં હોય, ગાદી નાખી આવે, ગાદી બનાવી, ગુરુ મહારાજને ગાદી પર બેહાડીએ છીએ.
હા.
પછી કંકુ લાવી, ચોખા લાવી, ફૂલ લાવી, હાર લાવી અને પછી આપણે એને ત્રણ વાર નમન કરીએ છીએ. આ બાહ્ય દ્રષ્ટિ છે, પણ ભીતરમાં પડેલી જે દ્રષ્ટિ રહી ને એ સત્ય છે. એ શું છે? હે ગુરુજી પધાર્યા મારે દ્વાર, આજે આનંદ મારા ઉરમાં. સદગુરુ આપણે દ્વાર આવે એટલે શરીરથી તો આવે, એ વગર તો છૂટક્યો જ નથી, પણ જેદી આપણા હૃદય રૂપી દ્વારની અંદર બેસી જાય ને પછી જ આનંદ પ્રગટ થાય, નહીંતર આનંદ ન થાય.
હા.
કે હે દિલડા કેરી ગાદી મેરે બિછાવી, દિલ દે બિરાજો દિલદાર, આજે આનંદ મારા ઉરમાં.
હમ.
સદગુરુને આપણે ગાદી પર બેહાડીએ. આ તો એક ભૌતિક પદાર્થ છે, પણ તમારું દિલ છે ને એવું ચોખ્ખું બનાવી નાખો કે એ ગાદી ઉપર ગુરુ મહારાજ બેહે ને એટલે પછી આપણને આનંદ આનંદ ને આનંદ જ હોય.
આનંદ.
પછી આપણે શાનાથી કરીએ છીએ કે કંકુ ને ચોખા લઈને પૂજન કરીએ છીએ. ક્રાંતિ કંકુના તિલક કરીએ, ચિતના ચોખલિયા ચોડાય, આજે આનંદ મારા ઉરમાં. કંકુનો કલર લાલ હોય છે. લાલ કલર શા માટે પસંદ કરવામાં આવે છે? અમથું તે તમે જો લાલ કલર ભયાનક વસ્તુમાં ગણવામાં આવે, ડેન્જરની નિશાની આપે છે ને, એના કલર લાલ જ હોય. એમાં કંકુ લગાડવાથી આપણી અંદર જે ભય હતો ને એ મટી અને ક્રાંતિ આવે છે. ક્રાંતિનો અર્થ થાય છે પરિવર્તન. ક્રાંતિ કંકુના અમે તિલક કરીએ. જો આપણે ગુરુ ચરણે ગયા પછી આપણામાં પરિવર્તન ન થાય તો હું તો કહું આખે આખા કંકુ વાળા થઈ જાવ ને, અથવા ગુરુની આખે આખો કંકુ વાળો કરી નાખશો ને તો કઈ મેળ આવશે નહીં.
નહીં.
તિલક કરવાનું છે, પણ શાનું? ક્રાંતિ રૂપી. ક્રાંતિ એટલે ફરીવાર કહી દઉં, પરિવર્તન. કાલે આપણે જે હતા ને એવા નહીં, આપણા જીવનમાં ફેરફાર થઈ જવો જોઈએ. ફેરફાર થાય તો આ ઢીલા કર્યા એ બરોબર છે, નહીંતર આવા તમે રાજનીતિ કર્યા કરો તો કાંઈ મેળ આવશે?
એવા ને એવા રહીશું.
ક્રાંતિ કંકુના અમે તિલક કરીએ પછી ચિત્તના ચોખલિયા ચોડાય. ચિત્ત આપણું કેવું હોવું જોઈએ? ચોખા જેવું. માથે જ્યાં સુધી ફોતરી હોય ને ત્યાં સુધી એને શું કહેવાય? કમોય, ડાંગર કાંઈક કહીએ ને, અને પછી ઉગઈ હોય પાણી વાવી ગયો. પણ આ ચોખામાંથી બધું જો હા ફોતરી કાઢી નાખો હાવ ચોખ્ખું થઈ જાય તો પછી ઉગે. એમાં આમાં મારા પણાનો કોંટો છે ને એ કાઢી નાખવાની જરૂર, પછી ઉગે, પછી ન ઉગે.
પ્રેમના પુષ્પ મારા ગુરુજીને અર્પો, એ શબ્દોના હારથી સુહાય, આજે આનંદ મારા ઉરમાં. આપણે ફૂલ લાવીને મૂકી છે, ઠીક છે, બરોબર લાવીને મૂકી, એનો વાંધો નથી, પણ સાચા પુષ્પ તો સદગુરુને શાના જોઈએ છે? પ્રેમના પુષ્પ. અને એક એક પુષ્પ પછી ભેગું કરી કરી કરીને આમ હાર બનાવી. અહીંયા બે શબ્દ અલગ દેખાય છે, પણ બે અલગ નથી. એક બાજુ એવો શબ્દ પ્રેમ છે અને એક બાજુ એ શબ્દ છે, એ શબ્દ છે. અને શબ્દના હારથી સોહાય છે. હાર છે શાનો? શબ્દોનો. એક પછી એક, એક એક પછી એક શબ્દોની માળા બનાવી અને ગુરુને પહેરાવી છે. હવે આમાંથી જે શબ્દ છૂટે છે ને, જે મહાપુરુષે વાણીની રચના કરી છે ને, એ તો એના પ્રેમના પુષ્પ છે. જેથી પ્રેમ પ્રગટ થાય ને તો જ આ શબ્દ આમાંથી છૂટે, નહીતર છૂટે નહીં. નહીંતર બોલી છે બધા શબ્દો છે, પણ એ શબ્દોના હાર બને નહીં અને એ કોઈ ગુરુ એને સ્વીકારે નહીં. એટલે મહાપુરુષ કહે છે કે હે હેલી મારી હેલી, આ સુરતા જગાડે નામને, નામ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે પુરુષને, પછી પુરુષ જગાડે આ બ્રહ્મ રૂપી જે શબ્દો રહ્યા ને, આ શબ્દો જે રહ્યા ને, એ બ્રહ્મનું સ્વરૂપ જ છે.
બ્રહ્મ.
અને એક પછી એક, એક પછી એક શબ્દોને ભેગા કરી આ સુરતાના તારમાં પોરવી એનો હાર બનાવી અને ગુરુને અર્પણ કરે છે. એ હારથી કે મારો ગુરુ સહાય છે. બાકી આ તો ઝાડમાંથી તમે લઈ આવ્યા છો, એ તો મફતમાં મળે એ વાત છે. એટલે એમ કરવાથી ભગત થવાય નહીં. હે સુરતા લાગી છે મારા ગુરુજીના શરણે, હરખી હરખીને ગુણ ગાય, આજે આનંદ મારા ઉરમાં. હવે જ્યારે આપણે નમન કરવા બેસીએ છીએ ત્યારે આપણને પ્રશ્ન જ ન થયો કાંઈ કે આવું એક વાર નહીં, બે વાર નહીં અને ચાર વાર નહીં, આ ત્રણ વાર શું કામ બની? તમે જોજો, કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ ગુરુ હોય, બધા ત્રણ જ વાર નમન કરે છે. તો આપણે કોઈ દી પૂછ્યું બેન કે ભાઈ ત્રણ વાર શું કામ? નિરાંત મહારાજ કહે છે કે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય હરિ ગુરુ સંત, આ ત્રણેય એક સ્વરૂપ છે. જેમ આ ત્રણેય એક સ્વરૂપ હોય એમ આપણે ત્રણ વાર બંદગી એમાં કરીએ છીએ. એટલે કીધું કે સર્વોપરી સતપુરુષ છે. બધાની ઉપર કોણ છે? મારી અને તમારી ઉપર સતપુરુષ. આમાં જે પ્રગટ બોલી રહ્યો એ સતપુરુષ નામનો કોઈ માણસ નથી, કોઈ દેહધારી નથી, કોઈ ચીજ વસ્તુ પદાર્થ નથી. સતપુરુષ કેને કીધો છે? આમાં પ્રગટ જે બોલી રહ્યો છે.
તો કે પ્રગટ બોલે એનું તો ભજન કરવાનું કીધું કે સતવચન ના કરી લે ગુજારા મહેરમ સદગુરુ માય બોલે, માયલા શહેરમાં રતન મૂલક વસ્તુ ભરી છે વણ તો લે. કે આ કોણ બોલે છે એની વાત કરી. અને એ જ વાત ઉપર બીજા મહાપુરુષ કહે છે કે ભજન એક સતનામનું કરીએ રે, ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સતનામનું કરીએ. કોનું ભજન કરવાનું કીધું છે? સતનામનું. સત છે એ નામ છે, નામ છે એ સત છે, બીજું કોઈ સત છે નહીં. એટલે કીધું બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બ્રહ્મ છે એ સત્ય છે, પણ સત્ય અને બ્રહ્મ ન કહેવાય. આ યાદ રાખી લઈએ, સત્ય એ જ બ્રહ્મ છે, પણ બ્રહ્મ છે એને સત્ય કહેવાય નહીં. બ્રહ્મ છે એ બોલાય છે, સત્ય બોલાતું નથી, કારણ કે ઠસોઠ જ છે, વ્યાપક છે, પણ બ્રહ્મથી સત્ય જુદો નથી. એટલે આદમ કો ખુદા મત કહો, લેકિન ખુદા કા નૂર સે આદમ દૂર
નહીં.
ખુદા ખુદા તમે કહો છો ને, એને આદમને ખુદા ન કહેતા, પણ ખુદાનું જે નૂર જે રહ્યો ને, એનો જે પ્રકાશ રહ્યો ને, એનાથી આદમ જુદો નથી. એટલે અહીં મહાપુરુષ વ્યક્તિરૂપી ભગવાન જે આપણે માની લીધા છે એને એના બાજુથી પાછા વાળવાની વાત કરે છે. એટલે સર્વોપરી સત્પુરુષ છે, સબકે જીવન આપ. એ પાછો મારા અને તમારા દરેકનું જીવન જ છે. આમાં જો સત્ય જો ખરેખર નીકળી જાય તો રામ બોલો રામ સિવાય બીજું કઈ હાલે? એ સત્યથી તો આમાં શ્વાસો હાલે છે, અને શ્વાસો હાલે છે એટલે તો આપણે આમાં જીવન જીવી રહ્યા છીએ. તો ઘણાય તો આ શ્વાસની માનીને બેસી ગયા છે. આ શ્વાસ હાલે છે ને એને માનીને બેઠા, પણ મહાપુરુષ એમ કહે છે કે ભાઈ એને ન્યા વળગી ન રહેતા, એનો વિશ્વાસ ન કરતા. કેમ ના પાડી છે? શ્વાસો કા ક્યા ભરોસા, શ્વાસો કા ક્યા ભરોસા, રૂક જાય ચલતે ચલતે, જીવન કી હે જો જ્યોતિ, જીવન કી હે જો જ્યોતિ, બુઝ જાય જલતે જલતે. આ શ્વાસો આમાં હાલી રહ્યો છે ત્યાં સુધી આપણા એક જીવનની જ્યોત છે ને જલી રહી. જેમ આપણા ઘરમાં દીવો હોય તો દીવામાં દિવેલ હોય તો જ અજવાળું આપે ને, દિવેલ ખૂટી જાય તો એમ આમાં દિવેલ આનું પૂરે રાખે. શ્વાસો આવે, શ્વાસો જાય, શ્વાસો આવે ને શ્વાસો જાય, એ સત્ય નથી, પણ આ શ્વાસો જેના વડે હાલે છે ને એ સત્ય પુરુષ, એનું ભજન કરવાનું છે. એટલે સર્વોપરી સત્પુરુષ છે, સબકે જીવન આપ, પ્રથમ વંદન તાહી કો નાશ હોત સબ પાપ. આ પ્રથમ વંદન સત્ય પુરુષને છે. એટલે પરમાત્મા તમારા ઘટની માલિકા જે પ્રગટ બોલે છે ને, જેના વડે તમારું જીવન છે ને, એ એની તમને ગુરુ મહારાજે ઓળખાણ કરાવી છે. પછી દ્વિતીય વંદન ગુરુ કો, જેની મને ઓળખાણ કરાવનાર છે એ મારો સદગુરુ છે.
સદગુરુ કે ગુરુમાં સદગુરુમાં ફેર છે. નક્કી અનંતમાંથી એક દેખાડે ને એને સદગુરુ કહેવાય. અનંતમાંથી એક બનાવે એને સદગુરુ કહેવાય. અને એકમાંથી અનંત ભાગ પાડી દે, નોખા નોખા વહેંચીને કટકા કરી નાખે ને કોઈ ભેગા બેહવાનો છે, આને ગુરુ કહેવાય. એટલે દ્વિતીય વંદન ગુરુ કો કરત જ્ઞાન પ્રકાશ, બિન ગુરુ સે હોત નહીં અંધકાર કો નાશ. આ જ્ઞાન રૂપી જે અંધારું હતું ને એ ગુરુ વગર જાય નહીં, માટે આ બીજું વંદન મારા ગુરુને છે. પછી તૃતીય વંદન સબ સંતન કો. આ બધા હરિપુરુષ સંત છે ને, કારણ કે એના થકી તો મારા જીવનનો વિકાસ થયો છે. તૃતીય વંદન સબ સંતન કો ઈ ભવજલ તારણ હાર, ભક્તિ જ્ઞાન વૈરાગ દે કરત બડો ઉપકાર. સંતો પાસે જવાથી ગુરુ મહારાજે ઉપદેશ આપી દીધો, પણ કદાચ ગુરુ આપણે હાજર ન રહેતા હોય કાંઈ કાંઈ રોજ તો ક્યાંથી ભેગા રહી. એટલે આવા બધા સંતો અહીં ભેગા આપણે જઈ એનો સત્સંગ સાંભળી અને આપણને ક્યારેય ભૂલાવા નહીં. એટલે ભક્તિમાં કાયમ માટે રાખે. તૃતીય વંદન સબ સંતન કો ભવજલ તારણ હાર, ભક્તિ જ્ઞાન વૈરાગ દે કરત બડો ઉપકાર. સંતોનો પણ આપણા પર મોટો ઉપકાર છે. એટલે ગુરુ સમાન એને માની એમાં લઈએ તો કઈ મળે ક્યાં, કેવી રીતે, કયા સ્વરૂપે? તો કે પુરુષ રૂપી સદગુરુ હે. સદગુરુ કેવા રૂપમાં મળે છે? પુરુષના રૂપમાં જ મળે છે. કે કોઈ પવનનો ગોળો થઈને કે કઈ પ્રકાશ કે એવા રૂપે નહીં. પુરુષ રૂપી સદગુરુ, એ સદગુરુ રૂપી સંત, ઇન પદ કો વંદન કરે આવે ભવ કો અને આપણે પૂજા કેની કરી?
અંત.
પદની કરી છે. સદગુરુ પદ છે એ સર્વશ્રેષ્ઠ છે. માટે આ પૂજા કેની થાય છે? પદની થાય છે, કોઈ વ્યક્તિની થતી નથી. આ જન્મતો નથી, મરતું નથી. કોણ? પદ. વ્યક્તિ જન્મે, વ્યક્તિ મરે, પદ છે ઈ કનો નાશ ન થાય ને એની મટે નહીં. એટલે કીધું કે આ ત્રણ પદ જે રહ્યા ને, નામ રૂપ ગુણ, અને ઈ જેના છે ઈ પદ છે એ ચોથું પદ છે. તો કે ઈ ત્રણ પદ ને મૂક્યા પછી ચોથા પદ જે રહ્યા એમાં આપણે સમાઈ જવાનું છે. માટે નિરાંત મહારાજ કહે છે કે તત્વ સાર ત્રિલોકમાં, આ જેટલા તત્વો છે ને બધા એમાં સાર સ્વરૂપે છે પરમાત્મા. તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય હરિ ગુરુ સંત સ્વરૂપ. હવે આપણે એમ કે ગુરુ ને ગોવિંદ બે એક રૂપ, એટલે આપણી નજર ક્યાં જાય છે? ભૂતકાળમાં જેટલા અવતારી પુરુષો થઈ ગયા ને ત્યાં આપણે નજર જાય. એવું નથી. જુક્તિમાં યાદ આવો, નિરાંતની ગાદીની મારી પર તમને ત્યાં ખુલાસો કરે ગોવિંદ કેને કેવું એમ. ગો નામ ઇન્દ્રિયો, ઇન્દ્રિયો વગર તો કઈ કામ ન થાય. પણ ઇન્દ્રિયો જે રહે એની ઉપર સત્તા કોની?
હે, તમારી સત્તા. આંખથી જોવું એ બરોબર છે, પણ કેવું જોવું એ કામ કોનું? એ તમારું છે. કાનથી સાંભળવું એ બરોબર છે, પણ કેવું સાંભળવું એ કામ કોનું? પગથી હાલવું એ બરોબર છે, પણ હાલીને ક્યાં જવું એ કામ કોનું? એમ પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, ચાર અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ 14નો અધિપતિ જે રહ્યો ને એ તું છો. એ ગો નામ ઇન્દ્રિયો છે ને કુળ નામ આખું શરીર છે. એટલે રવિરામ મહાત્મા કે છે, હે સખી આજ રે અમારે એ જ આંગણે રે આ રમે 14 ભુવનનો હે સ્વામી રે, હા, જેણે ગોકુળમાં એ લીલા કરી રે અને ઈ પૂર્ણ પદવી પામી રે, હા, સખી આજ રે મારે એ જ આંગણે રે. હે સખી આજ મારે આંગણે આ રમે છે 14 ભુવનનો સ્વામી. પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને ચાર અંતઃકરણ, આ 14 ભુવન છે. બાકી આકાશમાં નજર કરશો ને તો હવે આ નજર થાકી જાય ત્યારે આપણે માની લઈએ કે આ આકાશ છે. હવે આ એકની જો માપ ન માપી શકતા તો આ બીજા 14 ના ક્યાંથી માપી શકીએ આપણે? હે, એ કોઈ દી નક્કી થાય? પણ આ જે 14 ભુવન જે રહ્યા એનો માલિક તું છો. એ ગોકુળમાં લીલા કરી. આમાં લીલા કરવા વાળો પુરુષ અનંત પ્રકારની લીલા કરે. તમે જોજો, ઘડીકમાં બારૂટીયો થઈ જાય, ઘડીકમાં ભગત થઈ જાય, ઘડીકમાં શહેનશાહ થઈ જાય, ઘડીકમાં કાંઈ નથી એવો થઈ જાય. આ બધી લીલાઓ એવડો જ કરે છે, બીજો કોઈ છે. અને જેથી આમાંથી લીલા હાંકી લઈ લે છે ને, એટલે પછી આનો આ દેહ છે. તો આપણે શું કહીએ છીએ, ભાઈ હવે અમારા જે ભાગમાં હતું, અમારા લેણદેણના સંબંધો હતા એ અમારી હારે રહ્યા, હવે એ પૂરા થઈ ગયા, એટલે જે થતી વિધિ કરો. એટલે શું આમાં કર્યું? એને કાંઈ નથી કર્યું, એટલે લીલા જ હંકેલી છે. એનો એ પુરુષ છે, ક્યાંયથી આવતો નથી, ક્યાંયથી જાતો નથી, જાને કી જગા નહીં, રહેને કા નહીં ઠોર. આ તો આપણી અંદર જે ભ્રાંતિ હતી કે હું ક્યાંકથી આવ્યો છું, હવે મારે ક્યાંક જવું છે, એ ભ્રાંતિ આપણે સદગુરુએ કાઢી નાખી અને કીધું કે ભાઈ તું ક્યાંયથી આવ્યો નથી, તું ક્યાંય જવાનો નથી, તું વ્યાપક જ છો. તો વ્યાપકમાં તો શું છે? એક નામ જ છે. અને એ નામ આપણને ગુરુ મહારાજે નક્કી કરાવ્યું છે. એટલે કીધું કે નામ સમોવડ નથી જાણજો, આમાં કહેવા સરખું કહીએ, સાવર જંગમ સબર ભર્યો, સદગુરુ શબ્દે લઈએ, ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો, આ અરજ ઉરજના ઘાટમાં અચવો રસ સાખો, જીભ વિનાની જુગતી જોડી મહામુક્તિ તે માણો, મન કર્મ વચને માની લેશે સોમાં કોઈ એક શાણો, નાશવંતનો નેડો મૂકી સત્શરણાગત રહીએ, મૂર્ખના ઈ મનમાં નો આવે માને એને કહીએ, મન સમજાવે ઈ નર મોટા. કારણ કે સમજતું નહોતું હું મન. ગુરુએ આવીને સમજાવ્યું છે કોને?
મનને સમજાવ્યું છે, બાકી તો તું તો જે છો એ છો. મન સમજાવે એ નર મોટા, તીર્થા ધનબલમાં ઠર્યા, નિરાંત નામ ગુરુ તરણ તારણ. તે ભવજળમાં તરિયા. નામને જે પકડી રાખશે એ ભવસાગર તરી જાય. તો મૂકી દેવા દે ને તો પછી જે ભાવ આપણે આવ્યા ને એ ભાવે જવાનો વારો આવશે. આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની.